નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 6 વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ 9 માહિતીનું નિયમન. આગળના વિડીયોમાં આપણે જોયેલું સ્વાધ્યાય 9.1 અને 9.2. આજના વિડીયોમાં આપણે શીખીશું સ્વાધ્યાય 9.3 જ્ઞાન ચકાસીએ. જોઈએ પ્રશ્ન 1. ધોરણ 6ના વિદ્યાર્થીઓએ 50 ગુણની કસોટીમાંથી મેળવેલ ગુણનો સ્તંભ આલેખ આપેલો છે, જેનો અભ્યાસ કરીને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો અહીં સ્તંભ આલેખમાં આડી લીટી છે તે આપણું એક્સ અક્ષ છે અને ઊભી છે તે વાય અક્ષ છે. વાય અક્ષ ઉપર 1 સેમી બરાબર 10 ગુણ આપેલા છે. પહેલું, સૌથી વધુ માર્ક કોને આવ્યા છે? તો આપણે જુઓ તમે સ્તંભમાં સૌથી વધારે મોટો સ્તંભ કોનો છે? નમનનો. તો જવાબ આવશે નમન ને. સૌથી ઓછા માર્ક, તો સૌથી નાનો સ્તંભ ધ્રુવીનો છે, તેથી જવાબ આવશે ધ્રુવીને. કૃતિને કેટલા માર્ક આવ્યા છે? તો આપણે કૃતિના સ્તંભની સામે જોઈએ, 30ની ઉપર છે, 31, 32 અને 33. તો આપણે લખીએ 33 માર્ક. હવે પ્રમાણમાપ કેટલું રાખેલું છે? તો લખીએ 1 સેમી બરાબર 10 ગુણ. નંબર 5, 40 માર્ક કોને આવ્યા છે? 40 માર્કે સ્તંભ છે પ્રણવનો, તો જવાબ આવશે પ્રણવને. પ્રશ્ન 2, ડીમાર્ટ સ્ટોરમાંથી જુદા જુદા કઠોળનું વેચાણ દર્શાવતો સ્તંભ આલેખનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નના જવાબ માટે તેનો ક્રમ પસંદ કરી બોક્સમાં લખવાનો છે. પ્રમાણમાં વાય અક્ષ પર 1 સેમી બરાબર 5 કિલોગ્રામ છે. નીચે કઠોળના નામ છે. એસ અક્ષમાં જોઈએ. નીચેના પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પહેલું, સૌથી વધુ કઠોળનું વેચાણ થયું. કયા કઠોળનું વેચાણ થયું? તો આપણે સ્તંભ આલેખમાં જોઈએ, સૌથી વધારે સ્તંભ મોટો 50, તુવેરનું, તો જવાબ આવશે સી, તુવેર. બીજું, સૌથી ઓછું વેચાણ, તો સૌથી ઓછું વેચાણ છે ચણાનું, 25 જ છે. જવાબ આવશે બી. નંબર 3, મગનું વેચાણ કેટલા કિલોગ્રામ થયું છે? તો મગનું વેચાણ આપણે આલેખમાં જોઈએ, 30 કિલોગ્રામ આવશે, એ 30 કિલોગ્રામ. નંબર 4, 35 કિગ્રા કઠોળનું વેચાણ, કયા કઠોળનું વેચાણ છે? તો આપણે જોઈએ વાય અક્ષ પર 35 અક્ષે પહેલો સ્તંભ મઠનું, જવાબ આવશે બી, મઠ.
5, વટાણાનું વેચાણ કેટલા કિલોગ્રામ છે? સ્તંભ આલેખમાં જઈએ, વટાણાનું વેચાણ આપણે જોઈએ તો 40 ને 1 41 કિલોગ્રામ છે, તો જવાબ આવશે સી. નંબર 5, પ્રમાણ માપ 1 સેમી બરાબર કેટલા કિલોગ્રામ છે? તો જવાબ આવશે એ 5 કિલોગ્રામ. પ્રશ્ન 3, કેતનભાઈના ખેતરમાંથી વર્ષ 2015માં લીધેલું પાક ઉત્પાદનનો સ્તંભ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. વાય અક્ષ ઉપર આપેલું છે આપણને ઉત્પાદન ક્વિન્ટલમાં આપેલું છે અને ઉત્પાદન એક્સ અક્ષ ઉપર આપેલું છે ઉત્પાદનના નામ. પહેલું જોઈએ, સૌથી ઓછું ઉત્પાદન કયા પાકનું આવ્યું છે? તો સૌથી નાનો સ્તંભ છે બાજરીનો, તો આપણે લખીએ કેટલું આવ્યું છે, તો 20 20 21 22 અને 23, તો આપણે લખીએ 22 ક્વિન્ટલ. સૌથી વધુ ઉત્પાદન કયા પાકનું છે? તો આપણે જોઈએ સ્તંભ આલેખમાં કપાસનું, જવાબ આવશે કપાસ. કેટલું છે? તો કપાસનું ઉત્પાદન છે 70 ક્વિન્ટલ. નંબર 3, પ્રમાણ માપ કેટલું ગણવામાં આવ્યું છે? તો પ્રમાણ માપ 1 સેમી બરાબર 10 ક્વિન્ટલ છે. 4, ઘઉંનો સ્તંભ 4 સેમી છે તો કેટલા ક્વિન્ટલ ઘઉંનું ઉત્પાદન થયું? 4 સેમી છે તો 40 ક્વિન્ટલ ઘઉંનું ઉત્પાદન થયું. કેટલાનું? તો કે 40 ક્વિન્ટલ. 5, બાજરીનું ઉત્પાદન કેટલા ક્વિન્ટલ છે? બાજરીનું ઉત્પાદન આપણે જોઈએ સ્તંભમાં 22 ક્વિન્ટલ. આપણે ઉપર સવાલનો જવાબ આવી જ ગયેલો છે. મકાઈનું ઉત્પાદન 50 ક્વિન્ટલ છે તો સ્તંભની ઊંચાઈ કેટલા કિમી છે? 50 કિમી. કેટલું? નંબર 7, બધું મળીને કુલ કેટલા ક્વિન્ટલ ઉત્પાદન થયું છે? તો જવાબ આવશે કુલ ટોટલ છે 70 ક્વિન્ટલ જેટલું. બધું જ મળીને આપણે ગણતરી કરીએ તો.